સાવલી તાલુકાની અંધારવાડી પ્રાથમિક શાળામાં શાળાની વિદ્યાર્થીઓ અને બાળકોના ગેરકાયદેસર પ્રવેશ કરી વિડીયો ઉતારવાના પ્રકરણમાં બસોથી વધુ શિક્ષકોએ જિલ્લા પ્રાથમિક સંઘના મહામંત્રીની આગેવાનીમાં વિવિધ માંગ સાથે પ્રાંત ઓફિસરને આવેદનપત્ર પાઠવતા ચકચાર મચી જવા પામી છે. બે દિવસ અગાઉ અંધારવાડી પ્રાથમિક શાળામાં ખાનગી ચેનલના કેમેરામેન અને ખાનગી ઈસમે પ્રવેશ કરી શૂટિંગ કર્યું હતું, જેના સામે ગ્રામજનો, વાલીઓ અને શિક્ષકોમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે અને બંને ઈસમો સામે નામજોગ આક્ષેપ કરી બસોથી વધુ શિક્ષકોએ આવેદનપત્ર પાઠવીને કડક કાર્યવાહી કરવાની માંગણી કરી છે. સમગ્ર બનાવના પગલે ગ્રામના વાલીઓએ પણ ભારે આક્રોશ સાથે પોલીસ મથકે લેખિતમાં ફરિયાદ આપી કાર્યવાહી કરવાની માંગ કરી છે. સાવલીના ટીકુ ઇસ્ત્રી અને ખાનગી ચેનલના કેમેરામેન અને વાઘોડિયાના શિક્ષક સામે વિવિધ લેખિતમાં આક્ષેપ કરી આવેદનપત્ર પાઠવ્યું છે. સમગ્ર બનાવના પગલે બાળકો, વાલીઓ તેમજ શિક્ષક જગતમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે. સમગ્ર જિલ્લાના પ્રાથમિક શિક્ષકોમાં ભારે ચર્ચાનો વિષય બન્યો છે. સમગ્ર ઘટનામાં અંધારવાડીના મુખ્ય શિક્ષક જિલ્લા પંચાયતમાં ઓફિસના કામાર્થે ગયા હતા અને મુખ્ય શિક્ષક ઇન્ચાર્જ તરીકે અન્ય શિક્ષક ગુલાબસિંહને સોંપીને ગયા હતા, તે વેળાએ આ ઘટના બની હતી. સાથે સાથે શાળાનું મહત્વનું રજિસ્ટર ગુમ થયાના આક્ષેપ લગાવવામાં આવ્યો છે અને શાળાનું મહત્વનું રેકોર્ડ ગુમ થયા મુદ્દે શાળા પરિવાર પોલીસ મથકે ફરિયાદ નોંધાવનાર છે.
રેડી.
સાવલી તાલુકાની અંધારવાડી પ્રાથમિક શાળા મુકામે કેટલાક અજાણ્યા ઈસમો દ્વારા શાળાની અંદર ઘૂસી અને વિદ્યાર્થીનો ફોટા પાડવામાં આવ્યા, વર્ગખંડની અંદર શિક્ષકોના વિડીયોગ્રાફી અને આ બધું કરી અને મીડિયાના, સોશિયલ મીડિયા અથવા ઇલેક્ટ્રો જે મીડિયા, યુટ્યુબ ને બધું હોય એના માધ્યમથી અમારી શાળાના શિક્ષકો, અમારી શાળાના આચાર્ય અને આ બધાને બદનામ કરવાની જે પ્રવૃત્તિ કરવામાં આવી છે, એના અનુસંધાને અમે પ્રાંત સાહેબને આજે આવેદનપત્ર આપ્યું છે કે આના કારણે તાલુકાના તમામ શિક્ષકો પણ ભયભીત છે. આવી કોઈ વ્યક્તિ આવી અને ખરેખર શિક્ષકો શાળામાં કામ કરતા હોય અને એને ખોટી રીતે પ્રદર્શિત કરી અને બદનામ કરવાના જે પ્રયત્નો થયા છે એ એની તપાસ કરવામાં આવે અને યોગ્ય વ્યક્તિ જેને આ ગુનેગાર હોય એની સામે પગલાં ભરવામાં આવે, એ બાબતનું માન્ય પ્રાંત સાહેબશ્રીને અમે આજે આવેદનપત્ર આપી અને રજૂઆત કરી છે.
પોલીસ મથકે કોઈ આપના દ્વારા પોલીસ ફરિયાદ કરવામાં આવેલ છે કેમ?
હા, પોલીસ મથકની અંદર પણ ગ્રામજનો દ્વારા, અંધારવાડી ગામના ગ્રામજનો અને એસએમસીના સભ્યો અને અધ્યક્ષના માધ્યમથી એ બાબતની પોલીસ ફરિયાદ પણ કરવામાં આવેલી છે.
આપના આવેદનમાં એવો ઉલ્લેખ છે કે વિદ્યાર્થીઓને દબાણ કરવામાં આવેલું છે, તો શું રેગિંગની ફરિયાદ દાખલ કરાવશો?
હજુ એ એ ગ્રામજનો જે છે એ એની ચર્ચા કરી અને પછી જો એમને લાગશે કે ખરેખર આવું કંઈક થયું છે અને વિદ્યાર્થીઓના વાલીઓ તરફથી જો આ પ્રકારની રજૂઆત આવશે તો એ ફરિયાદ કરવામાં આવશે.
આપનું નામ?
જયમીન પટેલ, મહામંત્રી, ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘ અને મહામંત્રી, વડોદરા જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ.
Okay sir.